અરે બાપરે, માંડ મૂક્યા જમાદાર, નકર પાટલું તોડ નાખે તમડે.
હાચી વાત.
એટલે હે, એટલે આપણા ભેગા સરપંચ હતા ક્યાં ગયા?
લે, સરપંચ તો અહીંયા પિંજરે ને પિંજરે હતા.
અરે બાપ રે, તો તો એને સૂચી નાખ્યા.
હા
અરે બાપ રે, હવે શું કરશું?
સાહેબ, એક કામ કરી, હાલો આપણે ગાય અહીંયા જવી.
ભાઈ ઇંકાથી નો જવાય, તમારું ડોહ ત્યાં ઓલું કૂતરું છે, આમથી જ આવી આટો ફરી નાલો.
હા હાલો.
ઓય બાપા, એની મને હું ઓલા પોલીસ વાળા આવ્યો તો હડકાયું કૂતરું પકડાવા, મને બસાવવા નો રહ્યા, મને કૂતરું કરડી ગયું.
અરે બાપ, સરપંચ કેટલું કઈડું કૂતરું?
પેલા તમે આયા આવો તો, આયા આવો તો, આમ જોવો તો મારું ડાસું તોડી નાખ્યું.
અરે બાપ રે,
મને મૂકીને વઈ ગયા. હું તમારા હારે આવ્યો બિસારા ઓલા કૂતરાને પકડાવા, તમે મને મૂકી ગયા.
તોડવું જોઈએ તમારે. એ જમાદાર, આને આમ જો કૂતરું કરડી ગયું છે, હડકવા ઉપડવાની તૈયારીઓ હોય, તમે ફટાફટ આના ઘરના બધાને બોલાઈ આવો. આ મરી જાય ની પેલા આમ જો જાવ ગાય ગા.
હા હું સાહેબ જાવ જ છું.
અરે બાપ રે, તમારે નો આવ્યો હોત તો સારું હતું.
જી થઈ ગયું થઈ ગયું હવે.
મને શું થાય મને? સાહેબ આયા તો આવો,
અરે બાપા,
મને કઈક થાય હે.
હે
શું થાય સાહેબ?
ઉપડ્યો ઉપડ્યો અને ઉપડ્યો હડકવા.
એ ડોહા, આપણો છોકરો ઓલો જાડિયો રહ્યો ને, ઈ પાછો સરપંચમાં છૂટાઈ ગયો.
સારો કર્યો.
હા, હવે આપણે કાંઈ લપ જ નહીં. એ સાહેબ, શું થયું? કેમ એટલા બધા આપો છો?
એ તમારો છોકરો ઓલો જાડિયો સરપંચમાં જી રહ્યો ને, એને હડકાયા કૂતરા સૂતી નાખ્યો છે અને એને હડકવો ઉપડ્યો એ.
અરે બાપરે, નો એ તો તો હાલો ગાય ગા આવો, તમે બધા ગામના ને જઈને બોલાઈ આવો.
હા હાલો હાલો.
સાહેબ તમે આયા તો આવો, મારી પાસે તો આવો.
શું થાય છે? જમાદાર, તમારો ડોહો જો ઉપડ્યો, આને હડકવા ફૂલે ફૂલ. એક કામ કરી, આને છે ને હું પકડી લઉં, પાંજરામાં પૂછે, પાંજરામાં.
સાહેબ મને શું થાય
એ આમ ફરો, આમ ફરો, આમ ઓલી બાજુ આમ ફરો.
એ બધું?
ખોલો કઈ કઈ ખોલો ખોલો ખોલો. સરપંચ તો હેરાન કરી નાખ્યા. શેઠો રીજે જમાદાર, એના ઘરના હવે ક્યારે આવશે?
ક્યાં છે મારો છોકરો? બટા
ડોશી શેટી મારીને તારો ડો એને હડકવા ઉપડી ગયો, કઈડી જશે.
મને શું થઈ ગયું?
અટતી નહીં, આખી રે.
જો, આને તો હડકવા વધતો જાય છે, ડોક્ટર બોક્ટર ફોન કરો.
આ કરું કરું.
હાલો એ ડોક્ટર સાહેબ, ફતેપુરના રસ્તા માથે ફટાફટ આવો. એ સરપંચ ને કૂતરું કરડી ગયું, હડકવા ઉપડ્યો ફૂલે ફૂલ. હા આવો. યા આવે ડોક્ટર. અરે બાપરે, કરી જો.
એ ગામના ધોળો ધોળો, એ ગામના ધોળો ધોળો નો થવાની જય જય.
બેરી બાર હાલ તો.
એ ગામના ધોળો,
આ સરપંચ ના ઘરના હું રાડું નાખી છે? શી ખબર? હાલ તો કઈક થયું હશે.
એ ગામના ધોળો ધોળો નો થવાની જય જય. આ ગામના બધા શા મરી ગયા? એ ગામના ધોળો.
એ હું થયું ભાભી?
એ મારા ઘરવાળાને એને હડકાયું કૂતરું કરડ્યું અને એને હડકવા ઉપડી ગયો.
હાલે લે, સરપંચ ને હડકાયું કૂતરું કરડ્યું.
હા,
એ તો હાલો હાલો, ક્યાં હી?
આમ.
હાલો.
અરે બાપરે જમાદાર, આને તો આમ જો હડકવા ફૂલે ફૂલ વધતો જાય છે. ડોક્ટર ક્યારે આવશે? થકવાઈ દે આને તો.
અરે બાપ રે, આ સરપંચ ને તો જો તોડી નાખ્યા આખા.
એ આમ શેટો રે ને, હડકવા ફૂલે ફૂલ હાલી ગયો છે, કઈડશી.
હાલ તો તને મારી નાખાય ને હવે.
એ મરાય નહીં, તારો ડો ડોક્ટર આવે છે,
પણ ડોક્ટર આવીને આવું કરશે શું? આને હડકવા કેટલો વધી ગયો? આમ તો જો લારું પડે છે મોઢામાંથી.
એ હાજો કરશે. શું
ઈ પણ એનાથી કાંઈ નો થાય. આને લારું ને આપને અડશે ને તો આપણને હડકવા ઉપર છે.
શું વાત કરે?
હા,
અરે બાપરે, તો આનું શું કરવું હવે?
એક કામ કરો, ભડાકે દઈ દ્યો.
નો હોય.
હા.
એક કામ કરો, લાવો લાવો જમાદાર, લાવો આ બંદૂકડી લાવો. તારી જાતના સરપૈયા ક્યારનું સોઈટ્યું છો? સાઈડ માં આમ બધાય માથામાં જ ફોડું સીધી.
સાહેબ આ શું કરો?
હો, આ હવે આને ઠોકી નાખવાનું હોય, આનું કાંઈ ન હોય.
અને શું મારી નાખવાની?
હા, હડકવા એટલો બધો વધી ગયો, હાજો બાજો તમારાથી નહીં નો થાય. આ ગાર્યો આમ
એ ગમે એવું હડકવા ઉપડ્યું હોય ને તોય હાજર થઈ જાય ભલા માણસ.
એવું છે,
કેવા છે બધાય?
કાંઈ વાંધો નહીં. અહીંયા જ ઉભો બંદૂક લઈને હાજો કરો, નો થયો ને એટલે ગયો.
અરે હમણાં હાજર થઈ જાય. જો એક ઇન્જેક્શન મારું ને તો બધું હમું.
ઇન્જેક્શન એવડું મોટું ભેંસ ને મારે એવું.
એવું તો જોઈએ જ ને, હડકવા ઉપડ્યો છે. દવા ફરવા ગયો મને.
એ હખણો રે ને થોડી.
મારા દીકરા મારા, તમે સાહેબ શું ગધાડા કઈ ખબર ન પડતી. હમણાં બિચારાનું લઈ નાખે. ભાઈ અને હરખા પકડો, આમ ઠાઠું આ બાજુ રાખો.
એ હું નહીં પકડું જમાદાર, ખેંચો આ બાજુ.
કે સર જો
ઝીકી દ્યો ને સાહેબ ગમી ન્યા.
ધડ રાખજો, એમને ધડ રાખજો. ગીરું ગીરું ગીરું.
માર દીધું.
આ મારી દીધું.
હમણાં ખબર હાજો થાય ભલે, નક બાપા સીતારામ.
બે મિનિટ ઉભા રહ્યો, ખાલી બે મિનિટ. હમણાં હતું એવું ને એવું. જો હમું આવવા માંડ્યું, જો તો પછી ફેર પડે જ ને.
ફેર પડ્યો. હું કે છે?
સાહેબ, મને પિંજરામાં ક્યારે ખાલી દીધો?
જમો જમો.
આવી ગયું, આવી ગયું, મેળે આવી ગયું. જમાદાર બહાર કાઢો. એ સરપંચ, એ તો હારું કર્યું. આમ જો આ ડોક્ટર આયા અને ઇન્જેક્શન માર્યું, નકતા તમારા રામ રમી ગયા હોત. એ ઈ બહુ લાંબુ છે, તમને હડકવા બહુ ઉપડ્યો તો ને, તો હમણાં હું આ બંદૂકે ઠોક નાખે. હા
હા
મને એક તો મને બસાવવાનો આયો ને મને મારી નાખે છે.
હા, એ પણ હવે ઈ થઈ ગયું, થઈ ગયું. હાજા તો થઈ ગયા ને તમે. હવે
એ એ બધું જાવ છો, મારો પૈસા લાવો ભાઈ.
કેટલા દેવાના?
પાંચસો
એ તો આ ઘરધણી દઈ દીશે, દઈ દે ડોશી.
હું કાંઈ નથી દેવાનો, તમે જો મારી ડોશી નહીં દે, મારી માઈ નહીં દે, કોઈ નહીં દે.
લાવો લાવો સાહેબ.
એટલે કહેતો તો ઠોકી
બોલો દીકરા,
આલ્યો,
નખાય.
પૈસા હાટુ મને ઠોકી નાખો.
મારી વાત સાંભળો, હવે ગમે એને હડકવા ઉપડે ને તો મારી નો નાખતા મને ફોન કરજો.
હવે તો બધું સમજાઈ ગયું મને.
હા એમ.
હું જાઉં છું હવે, મારે કામ છે. જમાદાર હાલો,
શા જાવું?
મારે ડ્યુટી હોય ને પછી.
એ ઓલા કૂતરાને પકડો ને પછી બીજાને કરશે. જાવ
એટલે ઈ હાસુ. હાલો હાલો.
પકડજો.